હલો.
હાલો.
હા, કોણ?
સંજયભાઈ પરમાર બોલું.
ક્યાંથી?
હાલો. કચ્છ મુંદ્રાથી સાહેબ બોલું.
કચ્છ મુંદ્રા.
હમ.
બોલો બોલો.
સાહેબ આ વિવાદ છે આમાં તમે કાંઈ આવતા નથી કાંઈ?
કયામાં?
હા, શું કેવાય ભાઈ, આપડે શું કેવાય માળવાળી મેલડી નું.
વર્ષે ને વર્ષે એક એક નવું નવું આવે.
<laughs> એમને આ તમારું સારું નથી કેવાતું.
સારું કેવાતું હોય કે પછી એનું બદનામી પાછળ થાય એનું આપણે જોવાનું.
એ તો વાત છે ને.
આજે આજે અહીંયા ભલે પરસો છે, ભોળાદ વાળાનો ઓછો હતો.
હમ. હા, એ તો વાત છે ને, એનું બરોબર જ હતું.
તો ભોળાદ વાળા આજે સાના માના બે ગયા, ભોળાદ એટલું પબ્લિક પાછું ભેગું કરીને દેખાડો.
હમ.
એથી આપણા માતાજીની આબરૂ પડશે.
હા.
ઓલી ખુખાર મેલડી વાળા ત્યાં એટલું એટલું પબ્લિક ભેગું થતું હતું, ત્યાં બંધ થઈ ગયું.
હમ.
કાલ અહીંયા બંધ થાય તેથી આબરૂ પડશે.
હા.
એટલે આપણે જે માતાને પગે લગાય.
હા, આપડે પગે લાગ્યું. આ તો તમારા વિડીયા જોઉં છું, તમે બધી સંવિધાનમાં મસ્ત એટલે એવું કોઈ વસ્તુ નથી કેતો તમને, હું તો વાલ્મિક સમાજમાં છે.
ના ના, મારે જે સારું હોય એમાં આપણે પડવાનું નથી માંગતા અને આપણે ધર્મના નામે ફેમસ નથી થવું.
હા હા, ઈ જ છે ને, એટલા માટે જ છે ને. હું આ જિંદગીમાં પહેલી વખત તમને ફોન કર્યો છો.
ના ના, વાત સાચી હશે.
હું કોઈ દી વિડીયા નથી મેકતો, કોઈ દી યુટ્યુબ નથી વાપરતો, કોઈ વસ્તુ હું નથી વાપરતો.
સાચું છે. ના ના, વાત સાચી છે.
હું તમને જાઉં છું એટલા માટે તમને મેં કીધું આમાં કેમ તમે આવ્યા નથી.
ના ના, પણ એમાં ધર્મના નામે ફેમસ નહીં. મારા તો એની કરતા તો મારા અત્યારે માળવાળી મેલડી કરતા મારા અત્યારે સમાજના ઝૂંપડા એટલા પડી રહ્યા છે.
હા, ઈ જોવાનું.
ગુજરાતમાં આટલા બધા ઘરો ઝૂંપડા પડી રહ્યા છે. આવી કડકડતી ઠંડી છે, એની અંદર બાળકો કેવી રીતે એનું માથું રાખીને સૂતા છે.
હા,
આપણે ઈ પીડા છે અત્યારે આ ધર્મના નામે ફેમસ થઈ જવું.
ઈ તો ખોટું છે.
અને ધર્મના નામે તો અમીરસિંહ ગોહિલે ગળા દીધેલા હતા, કે એવું નથી.
હા.
ધર્મ છે તો ધર્મને પૂજાય, પગે લગાય.
હા. હમ હમ.
પછી આપણે કઈ ધર્મની એક વાતને લઈને લડ્યા કરીએ તો વલપા આપણા સમાજના ઝૂંપડા પડે છે, સમાજને અનામત નથી મળતું, સમાજને શિક્ષણ પૂરું નથી મળતું.
હા.
થોડુંક એમાંય ધ્યાન રાખવું પડે ને, બધાના હોદ્દા અલગ અલગ હોય.
હમ હમ.
આપણો સમાજની પીડા છે, ઘર પડે છે.
હા, એ તો સવાલ જ નથી ને, પેલા એ જોવું પડે.
ગુજરાતમાં ક્યાંય પણ ઘર કાયદેસર નથી. એટલે
એટલે મેં તો તમને એમ જ ફોન કર્યો, કીધું આમાં ક્યાં તમે ક્યાંય વસ્તુમાં આવ્યા નહીં, કીધું નકર તો તમે ગમે ત્યાં હોવો જ તો.
મને હોવો જ, પણ આપણને બધું ઠીક ઠીક લાગે છે કે ભાઈ આ વસ્તુની અંદર ઠીક ઠીક જે પોતે પરસો ઉતારતા હોય ને દેતા હોય તો એમાં આપણે શું ખોટે ખોટું રોલા નાખવા ઉતરવું.
હા હા, એ જ છે ને.
જે હાલે છે હાલવા દેવી નિરાંતે જોઈએ છે, કારણ કે મને ખબર છે ભોળાદ વાળું જો ભોળાદ બંધ થઈ ગયું હોય, માળવાળી મેલડી બંધ થઈ ગઈ હોય, તો કાલ આ વાઘરિયા વંશની મેલડી બંધ થશે તો આબરૂ વાઘરી.
હમ. આ તો તમારું, હા, એ તો કઉ છું, દેવી પૂજક ને ઓલું થાય છે ને એમ.
હા, તો કાલ ઈ બંધ થશે તો માંડીને અમે તો એવી કેવી છે કે માંડી બધાની બધા બંધ થઈ ગયા છે, ભોળાદ વાળા અને એમાં ઢોરાવાળી અને ઓલી કહેવાય છે કે આવડો ખુખાર મેલડી ના બધા બંધ થઈ ગયા છે.
હમ.
તો કાલ મારી તારી આબરૂ ન પડે, આપણે ઈ ધ્યાન રાખીએ.
હા, એ તો સવાલ નથી ને.
કાલ તારું બંધ થાય તો અમારું ગવાહે વાઘરી મેલડી બંધ થઈ ગઈ.
હા,
એટલે માપમાં રેવાય, આપણે બહુ બહાર ન જવા જોઈએ.
હું જો સાહેબ તમને ચોખ્ખી વાત કરું, મને યુટ્યુબ વાપરતા નથી આવડતું. હું મારું કોઈ વસ્તુ નથી. આ તો હું તમને જાઉં છું ને તમારા વિડીયો જોઉં છું, લાયક કરું છું.
ના ના, એ તો કાંઈ વાંધો નહીં, આપણે એવું નથી તું તારે.
બરોબર.
પણ જેનો લક્ષ હોય ને, અલગ અલગ લક્ષ હોય.
માણસની બુદ્ધિ ભ્રષ્ટાચાર થાય.
હા, અમુક અમુક ના લક્ષ અલગ અલગ હોય, અમુક ને ફેમસ થવાના લક્ષ હોય, અમુક ને સેવા જ કરવી છે.
હમ.
એમાં કઈ આ નામે ફેમસ થશું તો ધર્મના નામે જ ફેમસ થવું.
એ તો સવાલ જ નથી, એવું ન કરે ને.
ફેમસ થવું હોય તો આપણી માને નાગી કરીને રોડે મૂકી તોય નાગે ફેમસ થઈ જાય.
થઈ જવાય આરામથી.
પોતાની કુળની માતાને રોડ ઉપર મૂકીને ફેમસ થવાય?
એ તો ન થવાય ને, નકર આ તો તમારું ગૌરવ કહેવાય ને, તમારી માતાજીનું ગૌરવ કહેવાય ને આ વસ્તુ.
અમારું ગૌરવ જ છે, પણ માને અમે પગે લાગીએ છીએ, ગૌરવ છે. પણ ગૌરવ કાલે પાછું ગૌરવ ભોળાદ વાળું બંધ થયું છે ને સામે ખુખાર વાળું બંધ થયું એવું અહીંયા ન થાય મારી સારું.
હા હા, એ તો એ વાત છે ને, આપડે તો એ કેવી છે, પણ આ શું કેવાય, દીપક ચુડાભાઈ તો કઈ ઠેકાણા વગરના જ હાલ્યા, ઠેકડા જ મારે જ્યાં હોય ત્યાં.
પછી તો બધા મારે જો એને હવ હવ ને હવ હવ ના મગજમાં અલગ અલગ વાત પકડાતી હોય.
એમ વાત. હમ.
મારે માળવાળી મેલડી પગે લાગવા જવું છે.
હા
મારે ત્રણ બેલડા છોકરા નથી જોતા.
હા,
મારા સમાજને ગુજરાત સરકારને કાંધે બેહીન માં એકલી માંગણી કરું છું કે ગુજરાત સરકાર આ ઝૂંપડા પાડવાનું બંધ કરે અને ક્યાંક એને કાયદેસર ઝૂંપડા અપાવે અને એના છોકરોનું શિક્ષણ અપાવે અને અનામત અલગથી અપાવે.
ઝૂંપડા પડતા બંધ થઈ જાય. હા. હમ.
મળી જો બેઠી જ હોય તો તારા વાઘરિયા વંશની મેલડી હોય તો મારે તો મારા સમાજનું અત્યારે ઝૂંપડા પડી રહ્યા છે, એને કાયદેસર જગ્યા મળવી જોઈએ, ક્યાંક સમાજમાં શિક્ષણ માટે અનામત મળવું જોઈએ.
હા હા. હમ હમ
આપણી આવી માંગણી છે.
હમ. બરોબર.
માં છે એ અમારી કુળની માને અમે રાજા તરીકે માનીએ, પણ માં જે માંગવાનું છે કયું કે મારા એકલાના છોકરા પૂરતી નથી માંગવું, મારા સમાજના ટોટલ છોકરા હાટું માંગુ છું.
એ તો સવાલ નથી ને યાર.
સમાજના છોકરાઓના
માંગવું તો બધા માટે માંગવું.
માં પર્સન થઈ હોય તો મારા પરિવારનું જ ન માંગવાનું હોય. માં પર્સન થઈ હોય તો આપણે એક જ વસ્તુ માંગીએ કે અનામત સરકારના કાંધે બેહે અને અનામત મળે,
હમ. હા.
શિક્ષણમાં કેટેગરી મળે.
હમ.
ને આ ઝૂંપડા જે પડતા છે તો ગુજરાતના છે, બહારથી તો આવેલા નથી.
નહીં નહીં.
તો કંઈક તાલુકે તાલુકે 5-5 વીઘા જગ્યા આપે, એમાં બધા કાયદેસર પ્લોટ ફાળવી દે તો એમાં બધા પડ્યા તો રે.
હા, એ તો સવાલ નથી ને.
આવી માંગણી છે માળવાળી મેલડી આગળ. આપણે પગે લાગવા જાવ ને તેથી આ કેવું છોકરા નથી જોતા.
હમ હમ.
બરોબર. હા, મારું કામ જલાર ના એ જ છે, એટલા માટે જ ફોન કર્યો સાહેબ, બીજું કઈ નથી.
સારું, બીજું સારું સારું, કાંઈ હોય તો બીજું હોય તો કહેજો.
ના ના સાહેબ, હું તમને ફોન તમારા વિડીયો જોઉં છું ને લાઈક કરું છું.
હા,
બરોબર, એ એટલું આવડે લાઈક કરતા, બાકી હું પોતે વિડીયો બનાવતો નથી આવડતું મને કોઈ વસ્તુ.
કાંઈ વાંધો નહીં.
ભલે ભલે સાહેબ, ભલે.
હા.